નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આ ઊંચા ટેમ્પરેચરમાં વાવેતર કરવું કે નહીં, કરવું તો કઈ રીતે કરવું? કેમ કે આમ જોઈએ તો અત્યારે ચાલીસ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે. બેતાલીસ તેતાલીસ ડિગ્રી જાય અને જે કાંઈ વાવેતર કરેલું હોય અને પાણી આપવામાં મોડું થાય તો ઉગાવો ઓછો આવે છે, દાણા બફાઈ જાય છે અથવા ઉગ્યા પછી બળી જાય છે. તો આ બધી પરિસ્થિતિમાં કાળજી એ રાખવાની, જો વાવેતર કરવું હોય તો જે પ્રમાણે રોજ પી શકે એમ હોય એટલું વાવેતર કરતું જવું અને પિયત આપી દેવું. ઘણી વખત એવું થાય છે કે દસ વીઘાનું ખેતર હોય, એક સાથે બધું વવાઈ જાય છે, પછી પીવામાં ચાર પાંચ દિવસ કાઢી નાખે તો ચાર પાંચ દિવસમાં એવું થાય, પહેલે દિવસે બીજે દિવસે પીધું હોય એમાં ઉગાવો સારો હોય, બીજે દિવસે ઓછો હોય, ત્રીજે દિવસે એથી ઓછો હોય અને પાંચમા દિવસે એથી ઓછો હોય. તો આવી નુકસાની ન જાય એટલા માટે રોજે રોજ જેટલું પીવે એમ હોય એટલું જ આગળ વાવેતર કરવું, અથવા કે પાય અને પછી પણ વાવેતર કરો અને પછી પિયત આપી દો તો પણ ચાલે. હવે આવી રીતે મગફળીમાં પણ આપણને ઇસ્યુ થતા હોય. ત્યાર પછીની વાત છે કપાસ. હવે કપાસના પાકમાં એવું હોય કે ખાલી સાહ જ પલાળતા હોય, હા પાટલા છે એ કોરા રહેવા દેતા હોય, કેમ કે પાણી ઓછું જોઈએ, બીજું બધું ઓલું થાય નહીં. પણ પરિસ્થિતિ એવી થઈ છે કે વચ્ચેનો સાહ જે છે એ પાણીથી પલાળ્યો હોય અને આપણે પાળની જે અધોલે કપાસિયા ચોપી દઈએ છીએ તો એમાં પણ પરિસ્થિતિ એવી થઈ છે કે કે ત્યાં પણ ધીમે ધીમે કોરું થઈ જાય છે અને બાજુમાં હાવ કોરું હોય તો એ જે હીટ છે એ બહુ લાગે છે, એને હિસાબે કપાસિયા ઉગ્યા પછી પણ બળી જાય છે અથવા એમાં પાન સફેદ જેવા થઈ જતા હોય છે કે ક્લોરોફિલ કન્ટેન્ટ છે એ એકદમ બળી જતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં પણ કપાસમાં આપણે બેથી ત્રણ વાર વધારે ચોપવા પડે છે. તો શક્ય હોય તો જો વધારે પાણી હોય અને જે વિસ્તારમાં અત્યારે વરસાદ થયો છે ત્યાં વાવેતર થઈ જાય તો વાંધો નહીં, કા પછી આખું એકવાર છે ખેતર પાટલા સહિત બધું ઓરવી દેવું જોઈએ. ઓરવી અને જે જમીન ટાઢી પડી જાય ત્યાર પછી ખાલી સાહ પૂરતું જ પાણી આપી અને વાવેતર કરીએ તો ચાલે. પણ ખાલી સાહમાં જ વાવેતર કરીએ છીએ અને પાટલું કોરું હોય છે, જે પાંચ ફૂટને છેટે કપાસ વવાતો હોય તો એક ફૂટ વવાતો હોય તો ચાર ફૂટ છે એ કોરું રહેતું હોય, તો એ જે કોરું રહેશે એની હીટ છોડ ઉપર વધારે લાગે છે, એટલે એને હિસાબે ઉગ્યા પછી બળી જાય છે. પછી જ્યારે વરસાદ થાય છે અને ત્યારે એકદમ ઠંડુ થઈ જાય છે, બહારનું વાતાવરણ પણ ઠંડુ થઈ જાય છે, જમીન પણ ઠંડી થઈ જાય છે અને છોડ સ્ટ્રેસને સહન કરી અને એકવાર ઊભો રહ્યો હોય તો જ્યારે વરસાદ થાય છે ત્યારે પણ એમાં સડનલી સુકારાનો પ્રશ્ન આવતો હોય છે. તો આવી રીતે વાવેતરમાં એ ધ્યાન રાખવું. બીજું કે મગફળીમાં જ્યારે આપણે વાવેતર કરીએ છીએ તે વાવેતર કરતી વખતે સારી કોઈ પણ આગળ આપણે વિડીયો મૂક્યો કે સારી કોઈ પણ ફૂગનાશક હોય એનો પટ મારવો કે જેમાં ઉગ્યા પછી વાયરું ખેંચાય તો ત્યારે એમાં કાળી ફૂગ ન લાગે. પણ ત્યાર પછી બીજું જોઈએ તો કે વધુ ઉગાવવા માટે, સારું ઉગાવવા માટે જે પીજીઆર બેઝમાં જે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરમાં જોઈએ તો ઘણા બધા એવા મોલેક્યુલ આવતા હોય છે. એમાં જે એસ એસડીએમ એટલે સીડ ડ્રેસિંગ મટીરિયલ જે બહારની કંપનીનું એક આવે છે, એનો પણ એક કિલોએ અઢી ગ્રામ લેખે પટ મારી અને વાવેતર કરો તો ઉગાવો વધુ આવે, ઝડપી આવે, આવ્યા પછી પણ એનો ખોરાક મળતો રહે એટલે જુસ્સાદાર રહે. ત્યાર પછી બીજા કોઈ પણ એમિનો એસિડ હોય કે પ્રોટીન હોય એનો પણ પટ મારી અને વાવેતર કરી શકાય છે. તો આમાં જે આપણને થોડો ઘણા જે બાહ્ય પરિબળોના હિસાબે ઓછો ઉગાવો આવે છે તેમાં આપણને ફાયદો થાય છે. પણ મગફળીમાં શક્ય હોય ત્યારે ફૂગનાશક અને મુંડાને લગતું મોલેક્યુલ આગળ આપણે જે વિડીયો મૂકેલો છે એનો એક પટ મારી અને વાવેતર કરવામાં આવે તો આપણે મુંડા અને કાળી ફૂગ એના માટે ખાસ બચવાનું છે. ત્યાર પછી સફેદ ફૂગ આવતી હોય કે સુકારો આવતો હોય એના માટે આગળ આપણે જે બેક્ટેરિયા છે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નાખી અને એનું આપણે નિયંત્રણ કરી શકીએ. તો આવી રીતે અત્યારે આ ઊંચા તાપમાનમાં વાવેતર કરવું કે નહીં એના વિશેની માહિતી હતી. વધુ માહિતી માટે જે આ નંબર આપવામાં આવે છે એમાં તમે ફોન કરી અને માહિતી લઈ પણ શકો છો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.